નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે આગામી મુજબ પંદરથી વીસ જૂન સુધીમાં તીવ્ર ત્યારે ઠંડક રોમ થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, અમરેલીમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. જો કે તો મિત્રો, વાત કરીએ તો બીજી તરફ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે ગુજરાતમાં વીસ જૂન સુધીમાં મેઘરાજનું આગમન થાય તે પહેલાં પ્રી મોસમનું ત્યારે એક્ટિવિટીને કારણે વરસાદ યથાવત રહેશે. વધુ વાત કરવામાં આવે તો ગુજરાતના દસ તાલુકામાં મેઘ મહેરબાન થયો છે. હવામાન વિભાગે આગામી પગલે ગુજરાતના દસ તાલુકામાં સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વલસાડ, ઉમરગામમાં ત્યારે વરસાદ ખાબક્યો હતો. વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ધોધમાર વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પસરી ગઈ હતી. ધોધમાર વરસાદ થતાં લોકોને ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. સુરત જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે. સુરત જિલ્લા અને તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદના ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. વધુ આપને વાત કરવામાં આવે તો અસર ત્યારે મિત્રો, ગરમીના અત્યારે બફારા બાદ અનેક વિસ્તારોમાં વરસાદ ખાબકતા સમગ્ર પંથકમાં વાતાવરણમાં ઠંડક પસરી ગઈ અને ડાંગમાં વરસાદી માહોલ જામ્યો છે. ગતરોજ વરસાદ બાદ ત્યારે આજે ગીર પંથક ત્યારે મિત્રો સાપુતારા ત્યારે વાદળોથી ઘેરાયેલું છે. વાદળો જમીન પર ઉતરી આવ્યા મનમોહક નજારો જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.